પ્રશ્ન 1. તાજમહેલના નિર્માણમાં અંદાજે કેટલા મજૂરોએ કામ કર્યું હતું? એ 10,000, બી 15,000, સી 20,000, ડી 22,000. સાચો જવાબ છે ઓપ્શન ડી 22,000. પ્રશ્ન 2. કેળાની છાલ ખાવાથી કયો રોગ સંપૂર્ણપણે મટે છે? એ પાચન, બી મૂત્રપિંડની પથરી, સી હેમોરહોઇડ્સ, ડી લોહીનું દબાણ. સાચો જવાબ છે ઓપ્શન એ પાચન. પ્રશ્ન 3. જેસીબીની શોધ કયા દેશમાં થઈ હતી? A Britain, B Bharat, C Japan, D America. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ બ્રિટન. પ્રશ્ન 4. આદુનો રસ પીવાથી કયો રોગ મટે છે? એ ઉધરસ, બી પથરી, સી કેન્સર, ડી કબજિયાત. સાચો જવાબ છે ઓપ્શન એ ઉધરસ. પ્રશ્ન 5. ભારતના કયા રાજ્યના લોકો સાપના તેલમાં શાકભાજી રાંધે છે? એ ગોવા રાજ્ય, બી કેરળ રાજ્ય, સી નાગાલેન્ડ રાજ્ય, ડી તમિલનાડુ રાજ્ય. સાચો જવાબ છે ઓપ્શન સી નાગાલેન્ડ રાજ્ય. દોસ્તો, હમારી નવી ચેનલની લિંક નીચે આપેલી છે, તો લાઇક, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરો. પ્રશ્ન 6. મહાત્મા ગાંધીને કોણે ગોળી મારી હતી? A Bhagat Singh, B Udham Singh, C Nathuram Godse, D General Dyer. દોસ્તો, સાચો જવાબ છે ઓપ્શન સી નાથુરામ ગોડસે. પ્રશ્ન 7. બાજી પત્તા રમવાની શોધ કયા દેશમાં થઈ હતી? એ ચીન, બી ઇંગ્લેન્ડ, સી ભારત, ડી ભૂટાન. સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. પ્રશ્ન 8. ભારતનું સૌથી સ્વચ્છ શહેર કયું છે? A Goa, B Mumbai, C Delhi, D Indore. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇન્દોર. પ્રશ્ન 9. કયા પ્રાણીની ચામડી બુલેટ પ્રૂફ હોય છે? એ હાથી, બી ગેંડા, સી કાચબો, ડી આર્માડિલો.
સાચો જવાબ છે ઓપ્શન ડી આર્માડિલો. પ્રશ્ન 10. કયા પ્રાણીનું માંસ ખાવાથી સૌથી વધુ શક્તિ મળે છે? એ ઘેટા, બી મરઘી, સી બકરા, ડી ભૂત. સાચો જવાબ છે ઓપ્શન સી બકરા. પ્રશ્ન 11. કયા દેશના લોકો સૌથી વધુ અભ્યાસ કરે છે? A Bharat, B Japan, C Canada, D America. સાચો જવાબ છે ઓપ્શન સી કેનેડા. પ્રશ્ન 12. કયું પક્ષી તેનો રંગ બદલી શકે છે? એ ગરુડ, બી કોયલ, સી કોમાલિયા, ડી કબૂતર. સાચો જવાબ છે ઓપ્શન સી કોમાલિયા. પ્રશ્ન 12. કયું શહેર ત્રણ ભાષાઓનું બનેલું છે? A Lucknow, B Varanasi, C Ahmedabad, D Kolkata. સાચો જવાબ છે ઓપ્શન સી અમદાવાદ. પ્રશ્ન 13. કયા દેશને ઉગતા સૂર્યની ભૂમિ કહેવામાં આવે છે? A Nepal, B Bharat, C America, D Japan. સાચો જવાબ છે ઓપ્શન ડી જાપાન. પ્રશ્ન 14. ખીચડી ખાવાથી કયો રોગ મટે છે? એ કબજિયાત, બી પથરી, સી કિડની, ડી પાઇલ્સ. સાચો જવાબ છે ઓપ્શન એ કબજિયાત. પ્રશ્ન 15. કયો દેશ છે જ્યાં 7G network ચાલે છે? એ ચીન, B Japan, C Saudi, D America. સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. પ્રશ્ન 16. દિવસ દરમિયાન કયું પક્ષી જોઈ શકતું નથી? એ પોપટ, બી ઘુવડ, સી ગરુડ, ડી કબૂતર. સાચો જવાબ છે ઓપ્શન બી ઘુવડ. પ્રશ્ન 17. શેરડી કયા દેશનું રાષ્ટ્રીય વૃક્ષ છે? A France, B Nepal, C America, D Pakistan.
સાચો જવાબ છે ઓપ્શન ડી પાકિસ્તાન. પ્રશ્ન 18. એનાકોન્ડા સાપ કયા દેશમાં જોવા મળે છે? A Russia, B Bharat, C ચીન, ડી દક્ષિણ અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી દક્ષિણ અમેરિકા. પ્રશ્ન 19. લીલા પ્રકાશમાં લાલ ગુલાબ કેવી રીતે દેખાશે? એ લીલો, બી કાળું, સી પીળો, ડી ગુલાબી. સાચો જવાબ છે ઓપ્શન બી કાળું. પ્રશ્ન 20. ભગવાન રામની માતાનું નામ શું હતું? A Sumitra, B Kaikeyi, C Kaushalya, D Shakuntala. સાચો જવાબ છે ઓપ્શન સી કૌશલ્યા. પ્રશ્ન 21. ભગવાન રામના નાના ભાઈ લક્ષ્મણને કોનો અવતાર માનવામાં આવે છે? એ વાસુકી સાપનો, બી તક્ષક નાગાનો, સી કાલિયા નાગનો, ડી શેષનાગનો. સાચો જવાબ છે ઓપ્શન ડી શેષનાગનો. પ્રશ્ન 22. ભારતના પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ કોણ હતા? A APJ Abdul Kalam, B Dr Zakir Hussain, C Fakhruddin Ali Ahmed, D આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી ડો ઝાકીર હુસૈન. પ્રશ્ન 23. કયા દેશમાં સોનાનો ડુંગર આવેલો છે? એ ચીન, બી જાપાન, સી કોંગો, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી કોંગો. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બધા દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.